નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટીના ભર્યા દરબારમાં આ રામજી આવી અને તેજમાલસિંહને કહે છે કે મહારાજ, ખૂબ મોટો ગજબ થઈ ગયો છે અને રૂપાવટી નગરીનો જે મુખ્ય દ્વાર છે તેની સામું પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના બધા જ માણસો ત્યાં આવી ગયા છે અને પોતાના તંબુ તાણી અને એમાં રહેવા લાગ્યા છે અને હવે એક દિવસ પછી તેઓ આ રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરવાના છે અને એટલા માટે અત્યારથી આ દુશ્મનો તેની છાવણીઓ બનાવી અને રહેવા માટે સામે આવી ચડ્યા છે. ત્યારે આટલા સમાચાર મળતાની સાથે આ સમગ્ર રૂપાવટી નગરીમાં ડરનો માહોલ છવાઈ જાય છે, કારણ કે ભોળી પ્રજા ખૂબ જ ડરી રહી છે, કારણ કે તેમના નાના નાના સંતાનો છે અને તેમના ઘર બાર મિલકત બધું હવે નષ્ટ થઈ જવાનું છે અને આજ દિવસ સુધી ભેગી કરેલી એમની મિલકત પણ હવે નહીં બચે. અને તેથી આ સમગ્ર માણસો ભેગા થઈ અને તેજમાલસિંહને કહે છે કે મહારાજ, કાંઈક આનો નિવાડો લાવો, નહીતર રૂપાવટી નગરીનો નાશ થશે ને તો આપણા બધાનો પણ નાશ થઈ જશે અને કોઈ બચી નહીં શકે. ત્યારે તેજમાલસિંહ, ભૂતિયો અને રાજપાલસિંહ આ ત્રણેય જણા ભેગા મળીને વાતચીત કરે છે અને કહે છે કે હવે આનું શું થશે? ત્યારે ભૂતિયો કહે છે કે હવે આનું શું થાય, હવે દુશ્મનને યુદ્ધ જોઈએ છે તો યુદ્ધ કરી નાખીએ. ત્યારે તેજમાલસિંહ કહે છે કે ના, એકવાર શાંતિનો પ્રસ્તાવ લઈ અને આપણે એ સાધનાથી ભરેલા માણસોને મોકલીએ કે તમારે જે જોતું હોય એ અમે તમને આ રૂપાવટી નગરીમાં આપવા માટે તૈયાર છીએ અને તમે કહેતા હોય તો અહીંયા આ રૂપાવટી નગરી ઉપર તમારું કહેવું હંમેશા માનવામાં આવશે અને તમે જેમ કહેશો એમ પણ કરવામાં આવશે, પરંતુ તમે આ રૂપાવટી નગરી ઉપર આક્રમણ નહીં કરો. ત્યારે ભૂતિયો તેજમાલસિંહને સમજાવે છે કે મહારાજ, આવા સમાચાર તો ના જ મોકલવા જોઈએ. એમ છતાં પણ મહારાજ માનતા નથી અને કહે છે કે ભૂતિયા, મારે મારી પ્રજાનું વિચારવાનું છે, મારા એકલાનું નહીં. અને આમ આવો વિચાર કરી અને હવે છેલ્લી વાર આ તેજમાલસિંહ તેમના શાંતિદૂતને એક સંદેશો આપી મોકલે છે સામે છાવણીઓમાં. અને ત્યારે આ શાંતિદૂત એ બાજુ જઈ રહ્યો છે અને આ બાજુ મુખ્ય દ્વાર ઉપર ભૂતિયો, રાજપાલસિંહ, તેજમાલસિંહ, રામજી અને શ્યામજી બધા ઊભા છે અને દૂરથી તેને જોઈ રહ્યા છે. ત્યારે પેલો શાંતિદૂત એમની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને આ સંદેશ આપે છે. ત્યારે પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસો કે જે આ સંદેશ વાંચી અને એકબીજાને દેખાડી દેખાડી અને ખૂબ હસી રહ્યા છે અને કહે છે કે જોયું ને, આ રૂપાવટીના માણસો અને એમના મહારાજ અત્યારથી થરથર કાપી રહ્યા છે અને તેઓ એમ કહી રહ્યા છે કે અમે તમારી પ્રભુતા સ્વીકારવા માટે તૈયાર છીએ, તમારો ધ્વજ પણ અમારા દ્વાર ઉપર ચડાવી દઈશું, પરંતુ તમે યુદ્ધ ના કરો. અને આમ એકબીજા આ રૂપાવટી નગરીના મહારાજની હસી ઉડાડી રહ્યા છે.
ત્યારે પેલો શાંતિદૂત કહે છે કે તમારો શું નિર્ણય છે? ત્યાં તો એક માણસ આગળ આવીને કહે છે કે નિર્ણય અમારો એક જ છે કે રૂપાવટી નગરી ઉપર આક્રમણ થશે અને સૌથી પહેલાં રૂપાવટી નગરીના સિપાહીઓ અને સેનાપતિને મારવામાં આવશે, એના પછી રૂપાવટીના મહારાજ તેજમાલસિંહને મારવામાં આવશે અને એના પછી નાના મોટા જેટલા પણ યોદ્ધાઓ હશે એ બધાને મારી નાખવામાં આવશે. પછી આ રૂપાવટીની પ્રજા છે તેને લૂંટી નાખવામાં આવશે અને પછી તેને બેઘર કરી નાખવામાં આવશે અને રૂપાવટી નગરીમાંથી તેમને હાંકી કાઢવામાં આવશે. આ અમારો ઉદ્દેશ છે અને આજ અમારો છેલ્લો નિર્ણય છે. જાઓ, તમારા મહારાજને કહી દેજો. ત્યારે પેલો શાંતિદૂત ત્યાંથી આવા સમાચાર લઈ અને હજી તો પાછો ફરી રહ્યો છે, ત્યારે સાધનાથી ભરેલો એક માણસ કે જે એમ કહે છે કે આપણે આ તેજમાલસિંહના શાંતિદૂતને જીવતો નથી જવા દેવો. આમ કહી અને તે પણ ઘોડે સવાર થઈ અને આ શાંતિદૂતના ઘોડાની પાછળ તેનો ઘોડો દોડાવે છે. ત્યારે શાંતિદૂત પાછળ ફરીને જુએ છે તો તે સમજી જાય છે કે તેના ઉપર પ્રહાર કરવા માટે એક માણસ આવી રહ્યો છે અને એ સિપાહી પણ તાબડતોડ આવી રહ્યો છે. અને આ બાજુ ભૂતિયો અને રાજપાલસિંહ આ તેજમાલસિંહને કહેવા લાગ્યા કે તેજમાલસિંહ, આમ અચાનક શાંતિદૂતની પાછળ પેલો સિપાહી કેમ તાબડતોડ આવી રહ્યો છે? ત્યારે તેજમાલસિંહ કહે છે કે મને લાગે છે કે આપણો શાંતિદૂત કાંઈક એવા શબ્દો બોલ્યો હશે કે જેનાથી તેઓ એને મારવા માટે આવી રહ્યા છે. ત્યારે આ બાજુ શાંતિદૂત કે જે પોતાના ઘોડાની લગામ હાથમાં લઈ અને તે પૂરા જોશમાં આ રૂપાવટીના મુખ્ય દ્વાર સુધી આવી જાય છે. ત્યારે પેલો જે સિપાહી હતો તે પણ એના હાથમાં સળગતી મશાલ છે અને તે આ શાંતિદૂતને મારવા માટે તે પણ ઠેઠ આ રૂપાવટીના મુખ્ય દ્વાર પર આવી જાય છે. અને ત્યારે તે આવી અને એટલું કહે છે કે તમારા શાંતિદૂતને મારવા આવ્યો છું. હું નથી ઈચ્છતો કે અમારી છાવણીમાં આવ્યા પછી અમારો દુશ્મન પાછો એના રાજ્યમાં પાછો ફરે, માટે અત્યારે જ તમારી નગરીમાં ઘૂસી અને એને મોતને ઘાટ ઉતારી દઈશ. આમ કહીને આ દુશ્મન જેવો આ રૂપાવટીના મુખ્ય દ્વારેથી ઘોડે સવાર થઈને અંદર પ્રવેશ કરવા જાય છે, ત્યાં તો ભૂતિયાએ એક જ હાથેથી તેને પકડ્યો અને પકડી અને પછી તેને છૂટો હવામાં ઘા કર્યો. અને આ ગુસ્સામાં ભરાયેલા ભૂતિયાનો પ્રહાર એટલો ભયાનક હતો કે તે માણસ ઘણા સમય સુધી હવામાં ઉછળ્યો અને પછી સામે જે છાવણીઓ હતી તેમાં એક તંબુમાં જઈ અને ધડામ કરતો નીચે પડે છે અને એ તંબુ તૂટી જાય છે અને તેના હાથમાં જે મસાલ હતી તેનાથી આ તંબુમાં આગ લાગી જાય છે. અને આમ જે દુશ્મનોની છાવણીઓ હતી તે બધી જ આગનું એક મોટું સ્વરૂપ ધારણ કરી નાખે છે અને બધી જ છાવણીઓ સળગવા લાગે છે.
ત્યારે ભૂતિયાનો આવો પ્રહાર જોઈ અને રાજપાલસિંહ ભૂતિયાની સામે આવીને કહેવા લાગ્યા કે વાહ ભૂતિયા વાહ, આવો પ્રહાર તારા સિવાય આ સંસારમાં બીજા કોઈનો ના હોય. ત્યારે તેજમાલસિંહ પણ કહે છે કે મને પણ એટલો તો ગર્વ છે કે આવો ભૂતિયા જેવો મહાન યોદ્ધા આજે રૂપાવટી નગરીના મુખ્ય દ્વાર ઉપર ઢાલ બનીને ઊભો છે. ત્યારે પેલો શાંતિદૂત કહે છે કે મહારાજ, દુશ્મનનું એવું કહેવું છે કે સૌથી પહેલાં અમે રૂપાવટીના સિપાહીઓ અને સેનાપતિને મારીશું, એના પછી રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહને મારીશું અને એમના જેટલા પણ યોદ્ધાઓ છે એ બધાને મારી અને પછી રૂપાવટી નગરીની જે પ્રજા છે તેને લૂંટી નાખવામાં આવશે અને પછી તેમને આ રૂપાવટી નગરીમાંથી હાંકી કાઢવામાં આવશે અને આ જ અમારો ઉદ્દેશ છે. અને તમે અમારી પ્રભુતા સ્વીકારો અને અમારો ધ્વજ તમારા મુખ્ય દ્વાર ઉપર લટકાવો એવું અમને જરાય મંજૂર નથી. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે જોઈ લીધું ને તેજમાલસિંહ કે દુશ્મનને શું જોઈએ છે? હવે આવી રીતે પ્રજાને બેઘર કરવી એના કરતાં તો લડીને શહીદ થઈ જવું વધારે સારું છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, યુદ્ધના શંખ ફૂંકી નાખો અને આવતીકાલની વહેલી સવારે આપણે યુદ્ધ કરવા માટે તૈયાર છીએ. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો, રાજપાલસિંહ પણ હસવા લાગ્યા, કારણ કે રાજપાલસિંહ પણ એક મહાન યોદ્ધા છે અને તેઓ એકી સાથે લાખોની સંખ્યામાં આવેલા સૈનિકોને પણ મારી શકે છે, પરંતુ સામે દુશ્મન મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો છે, નહીતર રાજપાલસિંહ એકલા આ રૂપાવટી નગરીને બચાવી શકે એમ છે. અને આમ હવે તો આ રૂપાવટીના મહારાજ પણ યુદ્ધની તૈયારીઓ કરવા લાગ્યા છે અને આ બાજુ પેલી છાવણીઓ ભડભડ બળી રહી છે. ત્યારે ભૂતિયો આ બધી ઘટના જોઈ અને એ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસો તરફ હસી રહ્યો છે. અને ત્યારે એ માણસોએ પણ નક્કી કર્યું અને કહે છે કે આટલા સમય તો અમે એમ વિચારતા હતા કે તમારા ઉપર થોડા ઘણી દયા કરી અને થોડા ઘણો સમય તમને આપ્યો હતો, પરંતુ હવે એક દિવસ પણ નહીં વીતે અને આજનો દિવસ તો પૂરો થઈ ગયો છે, પરંતુ આવતીકાલની વહેલી સવારે તમારા ઉપર યુદ્ધ થશે. અને હવે આ બાજુ મહારાજ તેજમાલસિંહે પણ વહેલી સવારે યુદ્ધની ઘોષણા કરી નાખી છે અને હવે રાત પડી છે. ત્યારે રૂપાવટી નગરીના બધા જ માણસો કે જે આ સામે દુશ્મનની છાવણીઓ સામે નજર કરે છે તો જાણે હજારો હોળીઓ પ્રગટાણી હોય એવી રીતે રાતના સમયે પણ હજી સુધી મોટા મોટા તંબુઓમાં આગ લાગી રહી છે અને દુશ્મનો આગ બુઝાવવાની ઘણી બધી કોશિશ કરી રહ્યા છે, એમ છતાં પણ તેઓ આગ બુઝાવી શકતા નથી. તેથી તેઓ પોતાના મંત્રતંત્રને સાધનાથી આ આગને બુઝાવવાની કોશિશ કરે છે, એમ છતાં પણ આ આગ બુઝતી નથી. ત્યારે તેઓ સમજી જાય છે કે આ આગ રહીને અમારા સિપાહીની સળગતી મશાલથી નથી લાગી, પરંતુ આ આગ લગાવવા પાછળ ગમે તે કોઈક માણસનો કોઈક ઉદ્દેશ રહેલો છે અને એમને ખબર નથી કે ભૂતિયો આટલો શક્તિશાળી છે અને ભૂતિયાની ટક્કર હજી સુધી એમની સાથે નથી થઈ. અને હા, એકાદ માણસ સાથે થઈ હતી, પરંતુ એના ઉપરથી એમણે એ અંદાજો નથી લગાવ્યો કે ભૂતિયો આટલો શક્તિશાળી છે. અને આમ કરતાં કરતાં આજે રાત્રે તેઓ એમની આગ બુઝાવવામાં પડ્યા છે. અને આ બાજુ રૂપાવટી નગરીમાં આખી રાત જાગી અને સિપાહીઓ પોતાના હથિયારો તૈયાર કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે સિપાહીઓ, તમે બધા આરામથી સૂઈ જાઓ, તમારે હથિયાર તૈયાર નથી કરવા. ત્યાં તો તેજમાલસિંહ આવીને કહે છે કે ભૂતિયા, સવારે યુદ્ધ છે, તો પછી એમને એમના હથિયારો તો તૈયાર કરવા પડશે ને. ત્યારે ભૂતિયો કહે છે કે એમની તલવારોને ભાલાને જે ધાર કાઢવાની છે ને એ બધું કામ આ ભૂતિયો એક જ રાતમાં કરી નાખશે અને આ સિપાહીઓને આરામ કરવા દો, કારણ કે આવતીકાલે તેઓ યુદ્ધમાં લડવાના છે. અને આમ સિપાહીઓને આરામ કરવા માટે મોકલી દેવામાં આવે છે અને હજારો તલવારો અને હજારો ભાલાઓ ભૂતિયો એક જ રાતમાં ધારદાર કરી નાખે છે. અને આજે રાજપાલસિંહ કે પોતે યુદ્ધ ભૂમિમાં ઉતરવા માટે આજે બખ્તર પહેરીને ભૂતિયાની સામું આવી ગયા છે અને કહે છે કે ભૂતિયા, તારે કાંઈ પહેરવાની જરૂર નથી. ત્યારે ભૂતિયો કહે છે કે ના રાજપાલસિંહ, આ ભૂતિયો એકલો જ લડશે અને તમને તો લડવાની જરૂર નહીં પડવા દે. ત્યારે આજે તેજમાલસિંહ પણ બખ્તર પહેરી અને બહાર આવી ગયા છે. સિપાહીઓની મોટી ટુકડીઓ આવી ગઈ છે. સેનાપતિ રાજપાલસિંહ આ સમગ્ર રૂપાવટી નગરીની સેનાનું નેતૃત્વ કરી રહ્યા છે અને આ બાજુ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા માણસો પણ પોતાની તૈયારીઓ કરી અને સામે આવીને ઊભા રહી ગયા છે. અને મિત્રો, હવે આ રૂપાવટીના મેદાનમાં એક ભયંકર ભીષણ યુદ્ધ થાય છે. અને મિત્રો, આ યુદ્ધમાં શું પરિણામ આવે છે અને કેવી રીતે આ યુદ્ધ થાય છે અને આ યુદ્ધમાં ભૂતિયાની શું હાલત થાય છે તે આપણે ખાસ જોવાનું છે. તો મિત્રો, હવે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.